દીવા કરવા જોઈએ. દીવા એ વિજ્ઞાન છે, દીવા એ વિજ્ઞાન છે. જે દીવો પ્રગટાવીએ છીએ તે વખતે તમારા ઘરની અંદર એક એવો વાયુ ઉત્પન્ન થાય છે કે જેમાંથી તમારા ઘરમાં પોઝિટિવિટી ફેલાય છે. કોના ઘરમાં ક્યારે પણ અખંડ દીવો થાય છે? સાબાસ. અખંડ દીવો આપણા ઘરમાં કરતા હોઈએ છીએ અને ખાસ કરીને નવરાત્રા એટલે એવા એવા સારા દિવસોમાં આપણે અખંડ દીવો કરતા હોઈએ છીએ. તો અખંડ દીવો જ્યારે કરીએ છીએ, જેના ઘરમાં અખંડ દીવો થાય છે એને ખબર હશે કે જે વખતે અખંડ દીવો શરૂ કરીએ છીએ તે વખતે જે સ્થાનમાં, જે જગ્યાએ અખંડ દીવો આપણે મૂકીએ છીએ ને એ એરિયામાં, દાખલા તરીકે એક એક રૂમની અંદર તમે અખંડ દીવો મૂક્યો તો એ રૂમમાંથી નેગેટિવિટી હટાવી અને પોઝિટિવિટી ફેલાતા ફેલાતા જે તે દીવાને વધારે બળતણની જરૂર પડે છે. એટલે એવું બને છે કે શરૂઆતના દિવસોમાં અખંડ દીવામાં વધારે બળતણની જરૂર પડે છે અને પછી જેમ જેમ દિવસો જતા જાય એમ એમ તમે બળતણ ઓછું નાખો તો ચાલે છે. એનો મતલબ એ થયો કે પોઝિટિવિટી ફેલાવવા માટે એને બળતણની વધારે જરૂર પડે છે. માટે આપણા ઘરમાં દીવા થવા જોઈએ. જય.